ભરૂચના યુવાનો માટે એક ઉત્તમ પહેલ રૂપે આજે ગરુડ સેના સંગઠન દ્વારા ઝાડેશ્વર ગામના પાટીદાર પંચની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી ગરુડ સેનાના પ્રતિનિધિ સેજલ દેસાઈ, વિક્રમ ભરવાડ તથા દાનુ ભરવાડની ટીમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ જોડાઈ રક્તદાન કરી સમરસતા અને માનવતાની ભાવના પ્રગટાવી હતી.
એમાં ખાસ ભરૂચની જનતાને કહેવું કે જે ભરૂચની અંદર બ્લડની અછત છે એને નાંદવા માટે ખાસ મોટી સંખ્યાની અંદર આપણે બ્લડ ડોનેશન કેમ્પની અંદર બ્લડ ડોનેટ કરીએ, જેથી કરીને જે ભરૂચના પ્રશ્નો છે એ નિકાલ થાય. આ જે ગરુડ સેના છે એનો અમારો પ્રથમ જ હજુ સેવા કાર્યનું આ કાર્યક્રમ છે, એટલે આજે 100 યુનિટથી ઉપરના યુનિટની અમારી તૈયારી છે અને આવનારા સમયમાં બી સમાજ હિત અને રાષ્ટ્રહિતના કામ માટે અમે આગળ અગ્રેસર રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.